નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. કડીમાં ભાજપનું કમળ ફરી એક વખત ખીલ્યું છે. ભાજપના ઉમેદવારનો કેટલા મત સાથે અને કયા પ્રમુખ કારણોના કારણે વિજય થયો છે તે જાણવા માટે જુઓ કડીમાં કમળ જ ચાલે.
કડીમાં આપનું ના ચાલ્યું ઝાડુ, કોંગ્રેસના પણ વેરાયા વટાણા. કડીમાં ચાલે તો માત્ર ભાજપ જ ચાલે. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે પરિણામ પણ પેટા ચૂંટણીના કંઈક એવા જ આવ્યા છે. વાગ્યા ઢોલ, જશ્ન જોર. કડી વિધાનસભાનો ગઢ અકબંધ રાખવામાં ભાજપને સફળતા મળી છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ આ વખતે ચૂંટણીના મેદાનમાં હતા. જો કે જનતાએ રાજેન્દ્ર ચાવડાને 38,904 મતોથી વિજયી બનાવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના રાજેન્દ્રભાઈ ચાવડા છે. રાજેન્દ્રભાઈ, શું કહેશો આજની આ જીતને લઈને?
ભારતીય જનતા પક્ષના કાર્યકરો, વરિષ્ઠ આગેવાનો, માનનીય શ્રી વિનોદભાઈ છે, તેમજ બીજા કડીના આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ, આ તમામે જે મારા માટે કામ કર્યું, ભારતીય જનતા પક્ષના માટે જે કામ કર્યું એ એમની જીત છે.
રાજેન્દ્રભાઈ, આ જીતનો શ્રેય તમે કોને આપવા માંગો છો?
આ જીતનો શ્રેય હું કડીના તમામ મતદારો અને વરિષ્ઠ આગેવાનો અને કાર્યકરોને આપું છું. નાના
રાજેન્દ્રભાઈ, શું એવું માઇન્ડમાં છે કે જે અધૂરા રહેલા વિકાસના કાર્યો, કયા એવા મુદ્દાઓ છે જે હવે કડીમાં કામ કરવું છે?
કડીના જે કોઈ પણ નાના મોટા મુદ્દાઓ છે તેને હું પ્રથમ પ્રાથમિકતા આપી અને એ મુદ્દાઓને હું પૂરેપૂરો ન્યાય આપીશ.
તો આ તરફ તેમના ધર્મપત્ની સુશીલાબેન ચાવડા આ જીતને કેવા દ્રષ્ટિકોણ સાથે જોઈ રહ્યા છે, હવે તે પણ જાણીએ.
ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે રાજેન્દ્રભાઈ ચાવડા, તેમના ધર્મપત્ની છે સુશીલાબેન મારી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. બેન, કેવી રીતે જુઓ છો? સૌપ્રથમ આખી આ જીત થઈ છે રાજેન્દ્રભાઈની, કેવી રીતે જુઓ છો તમે?
કડીની જનતાને ખૂબ ખૂબ મારા અભિનંદન. બરાબર. પછી જે કડીના કામો છે તે ચોક્કસ પૂરા પાર પાડશે. બરાબર. પછી બીજું કે જે આ નરેન્દ્ર મોદીએ જે 20 વર્ષના કામ કરતા અને ટિકિટ આપી એ બદલે ખૂબ આનંદ છે.
આ આખા પ્રચાર પ્રસાર દરમિયાન એવું લાગતું હતું કે આ બેઠક પરથી આવા જંગી બહુમત સાથે જીત હાંસલ થશે?
હા, જીત થશે એવી કડીની જનતાનો આભાર.
રાજેન્દ્રભાઈ ચાવડાના ધર્મપત્ની છે સુશીલાબેન, તેઓ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે કડીની જનતાનો આ આભાર છે, કડીની જનતાનો પ્રેમ છે કે રાજેન્દ્રભાઈ ચાવડાને તેઓએ જીતાડ્યા છે.
તો આ તરફ ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે કડીની જનતાનો આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે કડી એ ભાજપનો ગઢ છે. પાલિકા હોય કે વિધાનસભા, જનતાનો હંમેશા સહયોગ ભાજપને જ મળ્યો છે.
કે કડી વિધાનસભા સીટ એ ભાજપનો ગઢ છે અને અનેક ચૂંટણીઓમાં કડી તાલુકાની, કડી શહેરની જનતા હંમેશા ભારતીય જનતા પક્ષને સમર્થન આપતી આવી છે. પછી એ નગરપાલિકાની ચૂંટણી હોય, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, પ્રજા અમારી રાષ્ટ્રવાદી નીતિને, અમારી વિકાસલક્ષી નીતિને અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એનાથી પ્રેરાઈને હંમેશા અમને સમર્થન આપે છે.
હવે એક નજર કડીમાં ભાજપને મળેલી જીત પાછળના કારણો પર કરીએ તો ભાજપના રાજેન્દ્ર ચાવડાને મતદારોએ પસંદ કર્યા છે તે વાત નક્કી છે. આ ઉપરાંત પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલને આ બેઠકની કમાન સોંપવામાં આવી હતી. ભાજપના સંગઠને પણ આ બેઠક જીતવા માટે તનતોડ મહેનત કરી હતી. કડી શહેર, ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસના પ્રોજેક્ટ્સે મતદારોને આકર્ષ્યા હતા. બેઠક પર ત્રિપાંખીયો જંગ હતો, જેનો સીધો લાભ ભાજપને મળ્યો છે. ચૂંટણી પ્રચાર દરમિયાન નીતિન પટેલ પર થયેલા આક્ષેપો કોંગ્રેસને ચોક્કસથી નડ્યા છે. પાટીદારો અને ઓબીસી સાથેનો સીધો સંપર્ક ભાજપને લાભ અપાવી ગયો છે. તો કોંગ્રેસના આંતરિક વિવાદનો લાભ પણ ભાજપને બીજી તરફ જરૂર આ બેઠક પર મળ્યો છે. Bureau report, Gujarat first.
Kadi વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપની જીત થઈ. આ મુદ્દે નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મતદારો અને કાર્યકરોનો આભાર માન્યો. કડીના મતદારોએ સાથે મળી રાજેન્દ્ર ચાવડાને જીત અપાવી છે. વિકાસના કામો લોકો સુધી પહોંચાડ્યા. પ્રજાએ અમારી વાતને સ્વીકારી. ઓછું મતદાન છતાં જંગી બહુમતીએ જીત મળી છે. ઓપરેશન સિંદૂર અને વિકાસના મુદ્દાને હવે આગળ રાખ્યા.
અમને સૌના આનંદ છે કે કડીના મતદારોએ શહેર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, કોઈ પણ જ્ઞાતિ જાતિના હોય, એ બધાએ સાથે મળી અમારા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર શ્રી રાજેન્દ્રભાઈ ચાવડાને 39,000 મતોની જંગી બહુમતીથી વિજય અપાવ્યો છે અને કોંગ્રેસના ઉમેદવારનો કારમો પરાજય થયો છે. એટલે કડીના સર્વ મતદારોને હું આભાર વ્યક્ત કરું છું.
તો બળદેવજી ઠાકોરને નીતિન પટેલનો ટોણો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બનેલા બળદેવજી ઠાકોરને ટોણો વાર્યો. 2 દિવસ પહેલા બળદેવજી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બન્યા. તેમના વતનવાસીઓએ જ રિટર્ન ગિફ્ટ આપી દીધી. બળદેવજીના વતન જાલોડા ગામે ઇતિહાસ સર્જાયો. જાલોડામાંથી ભાજપને વધુ મત મળતા ગ્રામજનોને અભિનંદન આપું છું.
ઠાકોર કાર્યકરો, બક્ષીપંચના કાર્યકરો, દરેક જ્ઞાતિ જાતિના કાર્યકરો, ઝાલોડા ગામ જે બળદેવજીનું વતન છે, જ્યાં એક મોટા વિશાળ ફાર્મ હાઉસમાં બળદેવજી રહે છે, એ ફાર્મ હાઉસમાં રહેતા ઝાલોડાના બળદેવજીને જેને 2 દિવસ પહેલા કોંગ્રેસે મહેસાણા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે, એમને જાણે રિટર્ન ગિફ્ટ આપતા હોય એ પ્રમાણે ઝાલોડાના અમારા ભાજપના ઠાકોર કાર્યકરોએ કોંગ્રેસ કરતા ભાજપને વધારે મત આપી અને અમારા ભાજપનું ઝાલોડામાં વિજય અને બહુમતી પ્રાપ્ત કરાવી છે. એ ખૂબ મોટી ઐતિહાસિક વાત છે. અમારા ઝાલોડા.
તો પેટા ચૂંટણીના પરિણામો મુદ્દે ભાજપ પ્રવક્તાનું નિવેદન સામે આવ્યું છે. કડીમાં ભાજપની રેકોર્ડ બ્રેક જીત થઈ. વિસાવદરમાં ભાજપે હાર સ્વીકારી. મતદારોનો નિર્ણય ભાજપે સ્વીકાર્યો. ક્યાંક કચાશ રહી ગઈ હશે તે દૂર કરવાનો પ્રયાસ કરાશે. કડીની જેમ વિસાવદરમાં પણ તમામ પ્રયાસો કર્યા હતા.
અને કડી બંનેની અંદર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી નક્કી કર્યા હતા, પક્ષના જ ઉમેદવારો હતા. છતાં પણ એક જગ્યાએ રેકોર્ડ બ્રેક જીતથી ઉમેદવાર જ્યારે જીતતા હોય કડીમાં અને વિસાવદરની અંદર જ્યારે ઉમેદવાર હારતા હોય, એટલે એનો મતલબ એ નથી હોતો પક્ષના કારણે થયું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પોતાની વાત સમજાવવા અથવા તો પક્ષની વાત સમજાવવામાં ત્યાં નિષ્ફળ થયા હોય અને ક્યાંક કચાશ રહી ગઈ હોય એવું પણ માની શકાય. તમે જુઓ તો 156 સીટે ગુજરાતનો રેકોર્ડ બ્રેક સીટો જ્યારે આવી ત્યારે પણ આ સીટ ભારતીય જનતા પાર્ટીને નહોતી મળી. એટલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને પક્ષ દ્વારા પૂરતો પ્રયત્ન કરવામાં આવ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક અમે કચાશ રહી ગઈ છે એવું માની લઈએ છીએ અને જે કચાશ રહી ગઈ છે એ ભારતીય જનતા પાર્ટી પોતે પ્રયત્ન કરશે એના માટે.
તો જામનગરના પડાણા ગામે બોગસ મતદાનની ફરિયાદ થઈ. પોલિંગ એજન્ટે 4 જેટલા બોગસ મતદારો ઝડપી પાડ્યા. ચારે સામે પોલીસ ફરિયાદ કરી કાર્યવાહીની માંગ કરી. એક શખ્સ પોલીસમાં ફરજ બજાવતો હોવાનો દાવો છે. લીલા વેજા જાધવ દ્વારકામાં પોલીસમાં ફરજ બજાવતો હોવાનો દાવો કરાયો. ચારેય શખ્સોને ઝડપી પાડી પોલીસને સોંપવામાં આવ્યા. તો સરપંચના ઉમેદવારે મામલતદાર કલેક્ટર સમક્ષ લેખિત ફરિયાદ પણ કરી છે.
પ્રિસાઇડિંગ ઓફિસરને રજૂઆત કરી કે ભાઈ, આ બોગસ વોટર છે, એની સામે ફરિયાદ દાખલ કરો. ત્યાર પછી મને જાણવા મળ્યું કે બોગસ વોટિંગ કરીને જે ભાઈને પછી પોલીસને સોંપી દીધા હતા, એમનું નામ લીલાભાઈ વેજાભાઈ જાદવ છે અને હાલ તેઓ દેવભૂમિ દ્વારકામાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. તો મારી સરકાર પાસે એટલી જ માંગણી છે કે પ્રજાની અંદર પોલીસ પ્રત્યેનું જે માન અને સન્માન છે જળવાઈ રહે અને આ પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ આકરામાં આકરા પગલાં લેવાય અને પ્રજાની અંદર દ્રષ્ટાંત પૂરું પડે એવી મારી માંગણી છે.
તો વલસાડના ઉમરપાડામાં ભાજપની સંકલ્પ સભામાં રમૂજી ઘટના બની. સભા સ્ટેજ પર બેસેલા જિલ્લા પંચાયત સભ્ય સોફા તૂટતા નમી પડ્યા. ભરત જાદવને નમી પડતા જોઈ મહિલા કાર્યકરો હસી પડ્યા. જિલ્લા પંચાયત સભ્ય ભરત જાદવને સામાન્ય ઈજા પહોંચી હતી. વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં હોબાળો થયો. સભામાં હોબાળો થતા સભા વહેલી આટોપી લેવાઈ. કોંગ્રેસ કોર્પોરેટરે વિશ્વામિત્રી નદીમાં માનવ સર્જિત પૂર હોવાનું કહ્યું. કોંગ્રેસ કોર્પોરેટરની વાતથી ભાજપ કોર્પોરેટરે હોબાળો કર્યો. મેયરે તમામ દરખાસ્તો પર તાત્કાલિક વોટિંગ કરાવ્યું. દરખાસ્તો બહુમતીથી મંજૂર થતા સભાને બરખાસ્ત કરી. મેયરની કાર્યપદ્ધતિને લઈ કોંગ્રેસ કોર્પોરેટરોએ નારાજગી પણ વ્યક્ત કરી.
વિરોધ એ લોકોએ કર્યો, પ્રશ્નનો જવાબ નહીં આપવાનું, દાદાગીરી કરવાની અને સાચા પ્રશ્નનો ઉત્તર નહીં આપવાનું, પણ અવાજ દબાવવાની જે કોશિશ એમને કરી છે એની સામે અમારી લડત છે. આ વડોદરા શહેરના ચોથી, વડોદરા શહેર નહીં, આખા હિન્દુસ્તાન નહીં અને આખા દેશ દુનિયાના તમે ચોથી જાગીર ગણાવો. શું તમને નથી લાગતું કે આ વડોદરા શહેરમાં પૂર આવ્યું હતું? શું તમને નથી લાગતું કે બાળકો દૂધ વગર રહ્યા? તમને નથી લાગતું કે 12 માણસ મરી ગયા છે, 5000 કરોડનું નુકસાન થયું અને એનો પ્રશ્ન પૂછે તો જવાબ નહીં આલવાનું? પૂર તો આવશે તો 2000 કરોડ રૂપિયા ખર્ચો કેમ કરો તમે લોકો રૂપિયા ખાવા માટે? એટલે સીધો અમારો પ્રશ્ન છે.
જે સભામાં વિરોધ પક્ષના કાઉન્સિલરશ્રીઓ દ્વારા સભાની વચ્ચે એટલે કે વેલમાં આવી અને રજૂઆત કરી અને સભાની શિસ્તનો ભંગ થાય તે રીતનું વર્તન કરવામાં આવ્યું, જેથી કરી અને વડોદરા શહેરના વિકાસલક્ષી કે વડોદરાના નાગરિકોના પ્રશ્નોને લક્ષી જે પણ કામો લેવામાં આવ્યા હતા, સભા જે એજન્ડા સાથે સભા હતી, આ બધા જ કામો હાથ પર લઈ અને એમાં જે પણ પ્રક્રિયા જે મંજૂર કરવાના હતા, જે મુલતવી રાખવાના હતા, જે સર્વાનુમતે મંજૂર હતા, આ પ્રક્રિયા પૂર્ણ કરી અને સભા શિસ્તનો ભંગ થતા આજની સભા બરખાસ્ત કરવાની ફરજ પડી છે.
તો ભગવાન જગન્નાથની 148મી રથયાત્રાને લઈ પોલીસ સજ્જ છે. વિશેષ તૈયારીઓ કરાઈ છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા સમગ્ર રૂટનું ફાઇનલ રિહર્સલ. અમદાવાદ શહેર પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં રૂટ રિહર્સલ.
SOG, crime branch, cyber crime સહિતની ટીમ રિહર્સલમાં હતી. જગન્નાથ મંદિરથી લઈ સરસપુર સુધી સમગ્ર રૂટનું રિહર્સલ કરાયું. રથયાત્રા રૂટ પર આવેલા પોઈન્ટની માહિતી લેવાઈ. રથયાત્રાના દિવસે 20,000થી વધુ પોલીસ જવાનો ખડે પગે રહેશે. 450થી વધુ જેટલા સીસીટીવીનું ચેકિંગ કરાશે. પ્રથમ વખત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. રથયાત્રામાં paramilitary force, bomb disposal squad હાજર રહેશે. શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા પૂર્ણ થાય તે પોલીસના પ્રયાસ છે.
અને અમે અપેક્ષા છે કે એ બહુ શાંતિથી આપને રથયાત્રા પસાર થઈ જશે. જેમ અગાઉ પણ કીધું હતું, આ વખતે આપણે નવી નવી ચીજો અમુક લાયા છીએ. ખાસ કરીને તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જે આપણે ઉપયોગ કરી રહ્યા છીએ, જેમાં અગાઉ બંગલોર જેવી સ્ટેમ્પીડ અહીંયા ના થાય એના માટે આપણે ખાસ અરેન્જમેન્ટ આ વખતે કર્યા છે. અને આપણે પ્રેમ દરવાજાથી થોડું આ વખતે એક એક્સ્ટ્રા પુશિંગ સ્ક્વાડો આપણે રાખ્યા છે, કેમ કે અહીંયાથી શરૂ થાય સવારથી અમુક લોકો થાકી જાય છે, એટલે પુશિંગ સ્ક્વાડ હોય છે, એના માટે પણ આપણે અલગથી આ વખતે વ્યવસ્થા કરી છે.
ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા 27 જૂને યોજાય તે પહેલા અમદાવાદ શહેર પોલીસ દ્વારા ફાઇનલ રિહર્સલ જે છે તે કરવામાં આવી રહેલું છે. અમદાવાદ શહેરના પોલીસ કમિશનર જીએસ મલિકની અધ્યક્ષતામાં આજે જે ફાઇનલ રિહર્સલ જે છે તે કરવામાં આવી રહ્યું છે. રથયાત્રાની અંદર અંદાજિત 20,000થી પણ વધારે પોલીસના જે જવાનો જે છે ખડે પગે રહેશે. ખાસ કરીને આરએફએ હોય, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી જે છે, સાયબર ક્રાઇમ બ્રાન્ચ છે, તમામ જે ટીમો છે ખડે પગે રહેશે. ભગવાન જગન્નાથની ઐતિહાસિક જે રથયાત્રા છે 27મી જૂને 148મી રથયાત્રા જે છે અમદાવાદ શહેરમાંથી નીકળશે. આ રથયાત્રાનો દર્શનનો લાભ લેવા માટે માત્ર ગુજરાત નહીં પરંતુ વિદેશના લોકો પણ અહીંયા આવતા હોય છે, કારણ કે દેશની સૌથી મોટી જે રથયાત્રાઓ ગણવામાં આવતી હોય છે જગન્નાથપુરી બાદ અમદાવાદની જગન્નાથ મંદિરની જે રથયાત્રા અંદાજિત 22 કિલોમીટર લાંબા રૂટ પરથી જે પસાર થતી હોય છે, ત્યારે આ વખતે રથયાત્રાની અંદર 20,000થી પણ વધારે જે જવાનો છે તે તૈનાત રાખવામાં આવશે. આ ઉપરાંત પેરામિલિટરી ફોર્સ હોય, હોમગાર્ડ હોય, બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ છે સહિતના 2500થી પણ વધારે જવાનો જે છે બંદોબસ્તમાં રહેશે. આ વખતે ખાસ કરીને સીસીટીવી કેમેરાથી હાઈટેક ટેકનોલોજીનો જો પણ ઉપયોગ કરવામાં આવશે. અંદાજિત 3200 જેટલા સીસીટીવી કેમેરા જે છે એ સમગ્ર રૂટ પર જે છે અમદાવાદ શહેર પોલીસ દ્વારા જે છે તે લગાવવામાં આવ્યા છે. આ વખતે પહેલી વખત પણ આર્ટિફિશિયલ જે ઇન્ટેલિજન્સ એજન્સી છે તેનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, કારણ કે જે પ્રકારે બેંગ્લોરની અંદર ભીડ ભેગી થઈને જે 11 જેટલા લોકો મોત થયા હતા, ત્યારે આ વખતે રથયાત્રામાં ભારે ભીડ ન થાય તે પ્રકારે ખાસ ટેકનોલોજીનો પણ પ્રથમ વખત ઉપયોગ કરવામાં આવ્યો છે. રથયાત્રા યોજાય પહેલા અમદાવાદ શહેર પોલીસ દ્વારા રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આજે પણ રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને પોલીસને જે અધિકારીને પોઈન્ટ સોંપવામાં આવે છે તેનું પણ ચેકિંગ કરવામાં આવ્યું છે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાની તડામાર તૈયારી. ઐતિહાસિક રથયાત્રાને લઈ ટ્રસ્ટી મહેન્દ્ર ઝાનું નિવેદન સામે આવ્યું. રથયાત્રા મનોરંજનનું સાધન નથી, ભક્તિ કરવા માટે છે. રથયાત્રા મનોરંજનનું સાધન નથી કે છોડી દેવું જોઈએ. ભગવાનને પ્રાર્થના કરીશું એવી કોઈ દુર્ઘટના ન બને. તમામ સૃષ્ટિ સુખી રહે તે માટે પ્રાર્થના કરીશું. રથનું 46 લાખનું બજેટ છે, 1 કરોડનો ઇન્સ્યોરન્સ છે. મંદિર પ્રાંગણમાં કોઈ બનાવ બને તો રાહત માટે ઇન્સ્યોરન્સ છે. રથયાત્રા પહેલા બહુ જ બધા પ્રસંગ હોય છે. 148મી રથયાત્રા અષાઢ બીજના દિવસે શુક્રવારે નીકળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહિંદવિધિ કરશે. 2500 જેટલા સાધુ સંતો પણ દેશભરમાંથી ભાગ લેવાના છે.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા 27મી જૂન અષાઢ શુક્લ દ્વિતીયા ના રોજ જગન્નાથજી મંદિર પ્રાંગણથી સવારે 7 વાગે નીકળશે. રથયાત્રાની પ્રારંભ વિધિ gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી કરશે. રથયાત્રા પૂર્વે મંદિરમાં અનેક ઉત્સવો ઉજવાતા હોય છે, અનેક પ્રકારની તૈયારીઓ કરવામાં આવે છે, જેમાં ભગવાન જગન્નાથજીનો નેત્રોત્સવ વિધિ છે, ગજરાજોની પૂજન કરવામાં આવે છે, ભગવાન જગન્નાથજીને પ્રતિપદાના દિવસે સોના વેશમાં શૃંગાર કરવામાં આવે છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન, આ સમગ્ર સૃષ્ટિ આપની રચના છે, આપની રચનામાં કોઈ દુખી ન રહે એ પ્રકારે આપણે ભગવાનને પૂજા કરીએ અને સર્વ સૃષ્ટિના લોકો સુખ સંપત્તિથી પરિપૂર્ણ થાય, સર્વે ભવંતુ સુખિના સર્વે સંતુ નિરામયા, એ ભગવાનને પ્રાર્થના કરીએ.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાની હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે આ વર્ષે ભગવાનનું જે પરિવાર મામેરું કરવાના છે તેમના દ્વારા વાસણા વિસ્તારમાં શોભાયાત્રા તેમજ ભજન કીર્તનનું આયોજન કરાયું. પશ્ચિમ વિસ્તારના લોકોને મામેરા દર્શનનો અલવ્ય અવસર ઉપલબ્ધ કરાવાયો. આ ઉપરાંત વાસણાની અરિહંત સોસાયટી ખાતે જગન્નાથ મંદિરની એક સુંદર પ્રતિકૃતિના દર્શનનો પણ લોકોએ લાભ લીધો. આ યાત્રામાં અખાડા, નાસિક ઢોલ અને ડીજેના તાલે લોકો ઝૂમ્યા હતા.
148મી ભવ્ય ઐતિહાસિક રથયાત્રાની હવે ઘડીઓ જ ગણાઈ રહી છે અને હવે એમ સમજો કે રથયાત્રા ઘર આંગણે આવીને ઊભી છે, ત્યારે જગન્નાથજીનું જે મામેરું છે તે કરવામાં આવ્યું હશે. જ્યારે 148 વર્ષમાં પ્રથમ વખત એવું બન્યું હશે કે જ્યારે મામેરાના જે દર્શન છે તે ખુલ્લા મૂકવામાં આવ્યા છે તમામ ભક્તો માટે. આ વખતના જે યજમાન છે જાગૃતિબેન ત્રિવેદી અને તેમના પરિવાર દ્વારા અનોખું જે આયોજન છે તે આયોજન કરવામાં આવ્યું છે.
વાસણા વિસ્તારના તમામ જે લોકો છે તે લોકોને દર્શન મળી રહે તે માટે અલૌકિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે અને મોટી સંખ્યામાં ભક્તો જે છે તે મામેરાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. અલૌકિક મામેરાના દર્શન માટે સવારથી જ અહીંયા લોકોની જે ભીડ છે, ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે. સૌથી સુંદર અહીંયા ડોમ બનાવવામાં આવ્યું છે, જેમાં લોકોને સારી રીતે ભગવાન નાથના મામેરાના દર્શન થઈ શકે તે માટેની તમામ જે વ્યવસ્થા છે તે યજમાન માટે કરવામાં આવી રહી છે. જગન્નાથજી માટે ખાસ કરીને ફૂલોની ડિઝાઇનના જે સુંદર ગુલાબી અને નેવી બ્લુ રંગના જે વાગા છે તે તૈયાર કરવામાં આવ્યા છે. તે ઉપરાંત સોના ચાંદીના અલૌકિક આભૂષણો પણ ભગવાનને અર્પણ કરવામાં આવશે અને અવનવી ડિઝાઇન સાથેના વાગા અને દાગીના દર્શન માટે મૂકવામાં આવ્યા છે, જેને નિહાળવા માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે અને સમગ્ર વાતાવરણ ભક્તિમય જોવા મળી રહ્યું છે. આપણી સાથે યજમાન પણ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. મનીષભાઈ, સૌ પહેલા તો આપણી સાથે આવીશ. બ્લુ કલરનું આપ પહેર્યું છે અને આ જ કલરની થીમ બનાવી છે, શું કહેશો? મામેરું ખુલ્લું મૂક્યું આજે.
અમે જ્યારે મામેરાની અમારા લકી ડ્રોમાં નંબર લાગ્યો પછી અમારા કુટુંબ ભેગું થઈ અમે એક નક્કી કર્યું હતું કે આ ફેર મામેરું જરા હટકે કરીએ, એટલે એક થીમ બેઝ મામેરું કરીએ. ત્યારથી અમે બ્લુ થીમ નક્કી કરેલી હતી. આજે તમે જોજો, આ જે અમારો મંડપ બી છે બ્લુ થીમ, ફૂલથી માંડીને બધું બ્લુ થીમ ઉપર છે. અમારા પહેરવેશથી કપડાથી માંડીને બધું.
બિલકુલ, એટલે કે મામેરાના જે કપડા છે તે પણ ભગવાનના જે વાગા છે તે બ્લુ નેવી બ્લુ કલરના કર્યા છે. જે મંડપ છે તે પણ ખાસ કરીને બ્લુ કલરનો બનાવવામાં આવ્યો છે, એટલે કે બ્લુ કલરની થીમ સાથે લાઇટિંગ પણ આપ જોઈ શકો છો કે યજમાન દ્વારા જે લાઇટિંગો કે પછી ફૂલોનું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે તે પણ બ્લુ કલરથી કરવામાં આવ્યું છે. આપણી સાથે જાગૃતિબેન ત્રિવેદી પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, પહેલી વખત એવું બન્યું હશે કે રથયાત્રાનો માહોલ અમદાવાદના વાસણા વિસ્તારમાં જોવા મળી રહ્યો છે, કારણ કે દર વખતે આપણે જોઈએ તો પોળોમાં અને જે મંદિર છે ત્યાં જ જોવા મળતો હોય છે સરસપુરમાં, પણ આ વખતે પહેલી વખત વાસણામાં રથયાત્રાનો માહોલ જોવા મળ્યો છે.
કારણ કે ભગવાન અમારે પશ્ચિમમાં વાસણામાં પહેલી વાર રથયાત્રાનું અમને લાભ મળેલો છે મોસાળાનો. અને અમારી અરિહંત સોસાયટીની લેડીઝની અમારી તમામ ટીમ છે, એમણે પણ વિચાર્યું કે ભગવાનની બ્લુ થીમ હોય તો અમે કેમ ના પહેરીએ. એટલે અમારી તમામ જેટલી બી લેડીઝ અમારી સાથે જોડાયા છે, અમારા સોસાયટીના તમામ સભ્યો, એ પણ અત્યારે બધા બ્લુ ડ્રેસમાં તમને જોવા મળશે. એટલે અમે થીમ પણ કરી છે અને અમે ભગવાનનું એવું વિચાર્યું કે ભગવાન બ્લુ પહેરે છે એટલે અમે પણ બ્લુ પહેરીએ.
બિલકુલથી, એટલે કે ખાસ કરીને જે થીમ બેઝ જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. આ રથયાત્રામાં પહેલી વખત એવું બન્યું હશે કે થીમ બેઝ જે આયોજન છે તે આયોજન કરવામાં આવ્યું છે અને તમામ જે લોકો છે તે લોકો પણ દર્શન માટે આવી રહ્યા છે, કારણ કે પ્રથમ વખત મામેરું ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, કારણ કે આ અલૌકિક મામેરાના ભક્તો દ્વારા પણ દર્શન કરી શકે. બીજી તેમજ વાસણા વિસ્તારની વાત કરવામાં આવે તો સ્વાભાવિક છે કે રથયાત્રાનો જે માહોલ છે તે સૌથી વધારે પૂર્વ વિસ્તારમાં જોવા મળતો હોય છે, ખાસ કરીને કોટ વિસ્તારમાં જોવા મળતો હોય છે, પરંતુ આ વખતે વાસણા વિસ્તારના તમામ જે લોકો છે તે લોકોમાં પણ રથયાત્રાનો એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે જે યજમાન છે તે વાસણા વિસ્તારમાં છે અને ખાસ કરીને રથયાત્રાના તમામ જે આયોજન છે, શોભાયાત્રા હોય કે પછી મામેરાના દર્શન હોય, તે પ્રકારનું જે આયોજન છે તે વાસણા વિસ્તારમાં કરવામાં આવ્યું છે. કેમેરામેન વિકી સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.
રથયાત્રાનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે હવે રથયાત્રામાં અપાતા પ્રસાદની તૈયારીઓ જગન્નાથ મંદિરમાં ચાલી રહી છે. વર્ષોથી રથયાત્રાની પરંપરા જોવા મળી છે કે બહેનો દ્વારા રથયાત્રામાં અપાતો પ્રસાદ સાફ કરાય છે. રથયાત્રામાં બહેનો દ્વારા અનોખો સેવા યજ્ઞ પ્રદાન કરવામાં આવી રહ્યો છે. ભગવાનની પ્રસાદી ગ્રહણ કરતા આખા વર્ષની શક્તિ મળી હોય તેવો અહેસાસ થતો હોય છે. રથયાત્રામાં મહિલાઓ પહેલા જ ભક્તો દ્વારા મગદાન કરવાનું શરૂ થાય છે. આ મગને સાફ કરવાની સેવા કેટલીક મહિલાઓ દ્વારા અપાતી હોય છે.
હું અહીંયા 3 વર્ષથી આવું છું અને મને લાવનાર બી બેન જ છે અને બેનના પ્રતાપે હું અહીંયા સેવા આપી રહી છું અને એટલો ખૂબ આનંદ થાય છે કે ઘરમાં બી એવું થાય કે અહીંયા જ રહી જવું, ઘરે જવું જ નથી. ભગવાન જગન્નાથની સેવા કરવામાં મન તલ્લીન કરવા ઈચ્છું છું. હું મગ વીણવાની સેવા આપું, મગ સાફ કરવાની સેવા આપું, પછી ગાદીની સેવા હોય જે બી એ સેવામાં ગીર્દી થઈ હોય તો ગીર્દીને કંટ્રોલ કરવાનું કામ બી કરું છું.
અમે લગભગ અહીંયા 15 બહેનો કામ કરીએ છીએ અને લગભગ 15થી 17 વર્ષથી બધી બહેનો આવે છે. મહત્વ મગનું પ્રસાદ કરવામાં આવે છે રથયાત્રાના દિવસે. બહુ બહુ જ ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ. અમે દર વર્ષે આવીએ છીએ. ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની અમે એક વર્ષથી રાહ જોતા હોઈએ છીએ.
148મી ઐતિહાસિક રથયાત્રાને હવે ગણતરીનો જ ઘડીઓ બાકી છે, ત્યારે અમદાવાદમાં સુપ્રસિદ્ધ એવા જગન્નાથજી મંદિરમાં હાલ ભગવાનના પ્રસાદની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભગવાનને સૌથી પ્રિય એવા મગ કે જેનો 30 કિલો કરતા પણ વધારે જે પ્રસાદ છે તે રથયાત્રામાં ભક્તોમાં વહેંચવામાં આવતો હોય છે. ત્યારે દ્રશ્યો બતાવીશ આપણને કે તમામ બહેનો દ્વારા મગ સાફ કરવાની જે સેવાઓ છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે અત્યારે મંદિર પ્રાંગણમાં લગભગ 25 કરતા પણ વધારે જે બહેનો છે તે બહેનો ઉપસ્થિત છે અને સેવાકીય કાર્યમાં જોડાઈ રહી છે, જેમાં તમામ જે ભક્તો છે તે ભક્તો પ્રસાદ રૂપી મગ આપવામાં આવે છે અને ત્યારબાદ આ મગની સાફ સફાઈ કરવામાં આવે છે અને તેને વ્યવસ્થિત રીતે ભરવામાં આવે છે. ત્યારે તમામ બહેનો દ્વારા હવે રથયાત્રાનો પર્વ નજીક આવી રહ્યો છે, ત્યારે પ્રસાદની જે તૈયારીઓ છે તેની સેવાઓ કરવામાં આવી રહી છે. મહત્વની છે કે વર્ષોથી ભગવાનને મગનો પ્રસાદ આપવાની જે પરંપરા છે તે યથાવત જોવા મળી રહી છે. ત્યારે રથયાત્રામાં બહેનો દ્વારા આ અનોખો જે સેવા યજ્ઞ છે તે કરવામાં આવ્યો છે. એટલે વર્ષોથી આ પરંપરા છે અને આ 148મી રથયાત્રામાં પણ તમામ જે બહેનો છે કે જે વર્ષોથી મંદિરમાં આવી રહી છે અને આ સેવા યજ્ઞનું કામ કરી રહી છે તે પરંપરા આ રથયાત્રામાં પણ યથાવત જોવા મળી રહી છે. કેમેરામેન વિક્કી સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.